આ જોવામાં બહુ ઇઝી પ્રોસેસ લાગે, બરોબર? તો જયદીપભાઈ, આની અંદર આટલા બધા લોકો આવતા નથી આ બિઝનેસીસની અંદર, એનું રીઝન શું હોય છે?
ભારતને વિકસિત ભારત દેશ બનાવવાની જર્નીની અંદર તમે જે પ્રમાણે અમને સાથ આપી રહ્યા છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને thank you for choosing this particular topic to watch, because આ પર્ટિક્યુલર ટોપિકથી તમે બિઝનેસ ક્ષેત્રે, લાઈફ ક્ષેત્રે, પર્સનલ લાઈફ ક્ષેત્રે ક્યાંક ને ક્યાંક ડેવલપ થશો. અને તમે જો આ પર્ટિક્યુલર ક્લિપનો ફૂલ પોડકાસ્ટ જોવા માંગો છો તો તમે અમારી main YouTube channel Akash Ukani channel પર જઈ શકો છો, ત્યાં સબસ્ક્રાઇબ કરી શકો છો કે જ્યાં એવરી સેટરડે અમે નવા પોડકાસ્ટ અપલોડ કરીએ છીએ. અને આ Akash Ukani clip channel પર અમે અમારા ફૂલ પોડકાસ્ટમાંથી મોસ્ટ વેલ્યુએબલ ટોપિકને નાનકડી ક્લિપ સ્વરૂપે તમારા સામે રાખીએ છીએ અને એવરી ડે અપલોડ કરીએ છીએ. Then hit subscribe button to this channel as well. તમે અમારી સાથે ડેલી અપડેટ્સ માટે અમને ઇન્સ્ટાગ્રામ ચેનલ પર પણ ફોલો કરી શકો છો. જો તમે બધી જ આ પ્રોસેસ કરી દીધી છે, then enjoy the show.
આની અંદર છે ને, ખાસ કરીને હું તમને પિલોની વાત કરું ને તો Pillow business બહુ મોટો બિઝનેસ છે ને અરબો રૂપિયાનો વર્ષનો બિઝનેસ છે, એ લોકોને ધ્યાન બારું છે, કોઈને ખબર જ નથી.
કોઈને ખબર જ નથી, Because આ પ્રોસેસ જોવામાં મને બહુ સિમ્પલ લાગી અને આની અંદર એવું પણ નથી કે બહુ ઓ વાવ ફેક્ટર થઈ ગયું, બટ યુઝ તો જોઈ લો, બધાના ઘરે, જેમ કે મારું ઘર છે તો મારા ઘરે ઓલરેડી પાંચ વ્યક્તિ હોય તો પાંચ નહીં પણ સાત આઠ પિલોઝ તો હોવાના જ છે ડેફિનેટલી.
વાવ ફેક્ટર, હા, આરામથી ને આરામથી. અને હું તમને જેમ કે તમે ક્યારેક કોઈ મંદિરે ગયા હોય અને ત્યાં પેલી નાની નાની દુકાન હોય તો ઓલા ભગવાનના વાઘા હોય તો એ તમને ક્યારેક કોન્સેપ્ટમાં નહીં આવે કે આનો બિઝનેસ હશે, પણ ભગવાનના વાઘાનો પણ કરોડો રૂપિયાનો બિઝનેસ છે.
હમ હા હા પણ ભગવાનના વાઘાનો પણ બહુ મોટો બિઝનેસ. હા
તો એ રીતે જે આપણે રૂટિનમાં પિલો યુઝ કરતા હોય, મેટ્રેસ યુઝ કરતા હોય, એ બહુ મોટું સેગમેન્ટ છે.
હમ
અને આપણે કેવું દરરોજ એની એકદમ નજીકથી જિંદગી જીવતા હોય ને એટલે આપણે ધ્યાન બારું હોય.
એક્ઝેક્ટલી. આ બિઝનેસ સપોઝ કે કોઈને હવે કરવો છે, આ વિડીયોઝથી આઈ નો કે બહુ બધા લોકોને ઇન્ટરેસ્ટ પણ થશે, તો મિનિમમ ઇન્વેસ્ટમેન્ટ કેટલું થાય પિલો માટે અને મેટ્રેસીસ માટે?
જેમ કે માનો કે જેને ખાલી પિલોનો બિઝનેસ કરવો છે એ લોકોને દસ બાર લાખનું પિલોનું ઇન્વેસ્ટમેન્ટ થાય, ખાલી દસ બાર લાખનું.
બસ. ઓકે
અને જેને મેટ્રેસનો બિઝનેસ ચાલુ કરવો છે એ લોકોને વીસથી પચીસ લાખનો થાય. આ ફર્સ્ટ સ્ટેપનું ઇન્વેસ્ટમેન્ટ.
ઓકે ઓકે પછી જેમ તમે લાર્જ સ્કેલ કરો,
પછી એ લોકો જેટલું એક્સપાન્ડ કરે એ રીતે પછી એને ઇન્વેસ્ટમેન્ટ વધારે આવે.
ઓકે, તમે મારા પહેલા પોડકાસ્ટની અંદર જે તમે વાત કરી કે ભાઈ દર મહિને એક નવી ફ્રેન્ચાઇઝી કે નવી ફેક્ટરી અમે ઓપન કરીએ છીએ. જો આ જે પોડકાસ્ટ વિશે હું વાત કરી રહ્યો છું અહીંયા આઈ બટન પર છે, તમે જોઈ શકો છો, બહુ ઇન્ટરેસ્ટિંગ પોડકાસ્ટ છે. તો આ જે આટલું એક્સપાન્શન તમે કરો છો, રાઈટ, દર ફેક્ટરીએ, તો એ કયા મોડેલ પર હોય? એ આ બારથી પંદર લાખ રૂપિયાના મોડેલ ઉપર જ કે એ તમારું ખુદનું ઇન્વેસ્ટમેન્ટ હોય?
નહીં, અમુક ફેક્ટરી છે અમારે ખુદના ઇન્વેસ્ટમેન્ટમાં છે અને અમુક છે એ ફ્રેન્ચાઇઝી મોડલ અમે માર્કેટમાં લાવ્યો છે.
ઓકે, અને એ ફ્રેન્ચાઇઝી મોડેલની અંદર શું બેનિફિટ છે સામેવાળા?
એની અંદર જે અમે મેટ્રેસ પિલોનું જે સેગમેન્ટ રહ્યું એ અમે એ લોકોનું બાર લાખ રૂપિયાનું એ લોકોનું ટોટલ ઇન્વેસ્ટમેન્ટ થાય અને બાર લાખમાં આખે આખું મેન્યુફેક્ચરિંગ પ્લાન એના સિટીમાં એના જગ્યા ઉપર અમે સ્ટાર્ટ કરી દઈએ.
હમ ઓકે, બટ ત્યાં કરવાનું રીઝન શું?
ત્યાં કરવાનું જે મેઇન રીઝન કે એનું અમે લોકલ માર્કેટ હોય જેને ડિલિવરી એકદમ ફાસ્ટ જોતી હોય, સેકન્ડ ડિલિવરી જોતી હોય તો અમે આરામથી વસ્તુ પ્રોવાઈડ કરી ગયા.
હમ
અમારે I think દિલ્હીનો કોઈનો ઓર્ડર આવ્યો હોય તો I think Delhi પહોંચતા જ એક વીક લાગી જાય.
એક્ઝેક્ટ હમ
પણ ઓલો દિલ્હીમાં દિલ્હીમાં મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ હોય તો સવારે ઓર્ડર લખાય, સાંજે એને ડિલિવરી મળી જાય.
એક્ઝેક્ટલી.
તો આપણી પાસે ટોટલ છે ને આઠ ટાઈપની મેટ્રેસીસ છે, જેમાં સ્પ્રિંગ મેટ્રેસ થઈ ગઈ, ઓર્થો મેટ્રેસ થઈ ગઈ, સ્લીપ લક્ઝરી મેટ્રેસ થઈ ગઈ અને એક ઇકોનોમી રેન્જ છે ડ્રીમ પ્રો. એ બધી આ ટાઈપની આપણે અલગ અલગ મેટ્રેસ બનાવી છે.
ઓકે,
સ્પ્રિંગવાળી મેટ્રેસ મોસ્ટ ઓફ હોટલમાં યુઝ થાય અને જે જેમાં એમાં પણ સેવન સ્ટાર જે હોટલ હોય, તાજ હોટલ છે, ટીજીબી હોટલ, એમાં એ લોકો ખાસ આ યુઝ કરે.
અચ્છા, જે હોટલમાં જે અત્યારે સ્પ્રિંગ વાળી આ આપણી મેટ્રેસીસ અત્યારે કઈ કઈ હોટલની અંદર છે?
અત્યારે જે ફેમસમાં તમને કહું ને તો એક મેરિયટ હોટલમાં જઈએ અને આપણે સુરતની ટીજીબી હોટલમાં જઈએ, આપણે જ જઈએ.
ઓકે, આપણી જ જાય છે. તમારી એક પેલી સ્ટોરી પણ બહુ ઇન્ટરેસ્ટિંગ હતું, રાઈટ, કે ડીમાર્ટની અંદર તમે જે રીતે એન્ટ્રી કરી વારંવાર ધક્કા ખાઈને, બરાબર, મેટ્રેસીસ ડીમાર્ટમાં પહોંચી?
હમ મેટ્રેસીસ ડીમાર્ટ વાળા રાઈટ now રાખતા નથી, પણ જેથી રાખશે તેથી પહેલી આપણે રાખશે, એ આપણો ટાર્ગેટ છે.
ગ્રેટ. મને આ તમારો કોન્ફિડન્સ બહુ ગમે અને અમે આ વસ્તુ તમારા અંદરથી શીખીએ કે ભાઈ ઇન જનરલ કેવું કે લેક ઓફ એજ્યુકેશન આપણે આને ના કહી શકીએ. એજ્યુકેશનને આપણે કોઈ ટકાવારી કે કોઈ સ્ટાન્ડર્ડ વાઇઝ પણ આને ડિવાઈડ ના કરી શકીએ, બટ તમે હજી કે પણ જે શીખતા જાઓ છો ને એ અમારા યુથને અને અમને બધા લોકોને મોટિવેટ કરે.
રાઈટ છે.
કોઈ પણ બિઝનેસ હોય જયદીપભાઈ, એમાં લોજિસ્ટિક અને સપ્લાય બહુ ઇમ્પોર્ટન્ટ રોલ હોય છે, રાઈટ? તો તમે તમારું લોજિસ્ટિક અને સપ્લાય કઈ રીતે મેનેજ કરો? પેન ઇન્ડિયા તમારે અત્યારે પ્રોડક્ટ અવેલેબલ છે, એનું કઈ રીતે મેનેજ થાય?
તો અમે છે ને ઓલ ઓવર ઇન્ડિયામાં અલગ અલગ જગ્યાએ અમારા સેલ્સમેન છે, જે સેલ્સમેન ઓર્ડર લાવે ને એ ફેક્ટરી ઉપર પ્રોવાઈડ કરે અને એ જે એરિયાનો કે જે સિટીનો ઓર્ડર હોય અને એ સિટીમાંથી ત્યાં અમે ડિલિવરી એને પ્રોવાઈડ કરી દઈએ, એટલે અમારું લોજિસ્ટિક્સ પણ બહુ ઓછું લાગે.
ઓકે ઓકે ઓકે.